ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અંબાજી પહોંચ્યા અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી. તંત્ર, પોલીસ અને સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવી. ભાદરવી પૂનમનો મેળો ખીલી રહ્યો છે ત્યારે મા અંબાના આંગણે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા અને દર્શન કર્યા હતા. દર્શન પહેલા તેઓ વિનામૂલ્યે નિરંતર ચાલતા ભોજન પ્રસાદના સિદ્ધ હેમ સેવા કેમ્પ પહોંચ્યા હતા, જે તેમનું ભવ્ય ચુંદડી ઓઢાડી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પોલીસ બેન્ડ સાથે તેઓ પગપાળા પોલીસ કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા, જે જિલ્લા એસપી દ્વારા તમામ વ્યવસ્થા અને સુરક્ષાની માહિતી આપતા સીસીટીવી સર્વેલન્સની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. હર્ષ સંઘવીએ અંબાજીમાં વિવિધ સેવા કેમ્પની મુલાકાત લઈ સરકાર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. એઆઈ ટેકનોલોજીના સમન્વયથી અસામાજિક પ્રવૃત્તિઓ પર બાજ નજર અને મેળામાં દરેક યાત્રિક ભય વિના હરીફરી શકે અને નિર્ભય બની શકે એ વ્યવસ્થાને બિરદાવી રાજ્ય સરકારને માઈ ભક્તો માટે કરેલી વ્યવસ્થાઓ અને આયોજન અંગે જણાવ્યું હતું. મંદિરના શક્તિદ્વાર પાસે જિલ્લા કલેક્ટર, મંદિરના વહીવટદાર અને દાંતાના એસડીએમ દ્વારા તેમને આવકારવામાં આવ્યા હતા અને ત્યારબાદ હર્ષ સંઘવીએ રાજ્યસભાના સાંસદ મયંક નાયકની સાથે અંબાજી મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તેમજ ભાદરવી પૂનમ મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી. હર્ષ સંઘવીએ જિલ્લા વહીવટીતંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા યાત્રિકોની સુવિધાઓ માટે કરવામાં આવેલ વ્યવસ્થાઓને બિરદાવી ટીમ બનાસ અને સેવા કેમ્પના આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.